મહાશિવરાત્રીના પર્વને હવે ગણતરીના દિવસો જ બાકી રહ્યા છે, ત્યારે આ પર્વ દરમિયાન સમગ્ર વાતાવરણ શિવમય બની જતું હોય છે. કચ્છ જિલ્લાની જો વાત કરવામાં આવે તો મહાશિવરાત્રીના પર્વને લઈને ઠેર ઠેર શિવ ભગવાનની પૂજા અર્ચના તેમજ મહાઆરતી સહિતના કાર્યક્રમોનું આયોજન કરવામાં આવતું હોય છે. તેવામાં ભુજ શહેર મધ્યે પણ છેલ્લા 11 વર્ષથી મહાશિવરાત્રી શોભાયાત્રા સમિતિ દ્વારા મહાશિવરાત્રીના પર્વ નિમિત્તે શોભાયાત્રાનું આયોજન કરવામાં આવતું હોય છે અને આજ રોજ આ શોભાયાત્રાના પ્રચાર પ્રસાર અર્થે અને સનાતન હિન્દુ ધર્મના ભાઈઓ બહેનો આ ઉજવણીમાં જોડાય પ્રચાર પ્રસાર કરવા માટે આજ રોજ ભુજ શહેરના રાજમાર્ગ પર ભવ્ય બાઇક રેલીનું આયોજન કરવામાં આવ્યું હતું અને આ બાઇક રેલીએ લોકોમાં પણ ભારે આકર્ષણ જમાવ્યું હતું. ત્યારે આ વિશે વધુ માહિતી આપી રહ્યા છે શોભાયાત્રા સમિતિના કાર્યકર્તા, આવો સાંભળીએ તેમના શબ્દોમાં.
હર હર મહાદેવ, ઘર ઘર મહાદેવ. મહાશિવરાત્રી શોભાયાત્રા એટલે કે સમસ્ત સનાતન હિન્દુ સમાજ દ્વારા 11 વર્ષથી આ ભવ્ય શોભાયાત્રાનું આયોજન કરવામાં આવે છે. આ વર્ષે આ શોભાયાત્રાને અનુસંધાને પ્રચાર અને પ્રસાર અર્થે આજે ભવ્ય બાઇક રેલીનું આયોજન હતું, જેનો રૂટ હતો હમીરસર કાંઠેથી આપણે મંગલમ, મંગલમથી કોલેજ રોડ, કોલેજ રોડથી જ્યુબિલી, જ્યુબિલીથી આરટીઓ, આરટીઓ હોસ્પિટલ, હોસ્પિટલ રોડથી ભુજની મેન વાણિયાવડ બજાર, ત્યારબાદ બસ સ્ટેશન અને ત્યારબાદ આપણે હમીરસરના કાંઠે એને વિરામ આપ્યો છે. અને આજે શોભાયાત્રા સમિતિ અને સાથે પ્રેરિત અને આયોજિત એવું સંવેદના ચેરિટેબલ ટ્રસ્ટ અને હનીટ્યુડ બેન્ડના સંગાથે આજે શિવ સંધ્યાનું 7:30 વાગે આયોજન છે. તો આપના માધ્યમ દ્વારા દરેક ભક્તજન ભાવિકને અમે વિનંતી કરીશું કે આ માત્ર તૈયારીઓ ચાલુ છે, પરંતુ 26 તારીખનું જે આયોજન છે એમાં આપ સર્વે અડધો દિવસ ધંધા રોજગાર બંધ રાખી પરિવાર સાથે જોડાઈ, કારણ કે આ વખતે આપણે ભવ્ય શોભાયાત્રામાં ઘણા બધા ફ્લોટ્સ છે, સાથે સાથે ફ્લોટ્સ અને આ શોભાયાત્રા પૂર્ણ થયા બાદ દરેકને માટે પ્રસાદનું પણ આયોજન છે. તો આપ દરેક પરિવાર સાથે આ શોભાયાત્રામાં જોડાઈ અને આપણે પણ એવો અહેસાસ કરી કે ભલે મહાકુંભ ન ગયા હોય, પરંતુ શિવરાત રૂપીના મહાકુંભમાં આપણે પણ સ્નાન કરી અને ભુજને ભગવામય બનાવી. શિવરાત્રીના રૂટની વાત કરીએ તો મહાકાલેશ્વર મંદિરથી આપણે રાજકીય અગ્રણીઓ, સામાજિક અગ્રણીઓ તેમજ સાધુ સંતોના વરદ હસ્તે આપણે આ શોભાયાત્રાને ત્યાંથી શુભ શરૂઆત આપવામાં આવશે. ત્યારબાદ હમીરસર તળાવ, સ્વામિનારાયણ મંદિર, સ્વામિનારાયણ મંદિરથી જ્યુબિલી ગ્રાઉન્ડ, ત્યારબાદ વીડી હાઈસ્કૂલ અને બસ સ્ટેશનના મેન એરિયામાં થઈ અને ત્યારબાદ હમીરસર કાંઠે આ શોભાયાત્રાને વિરામ આપવામાં આવશે અને તમામ ભક્તજનો અહીં પ્રસાદ લે એવી વ્યવસ્થા સમસ્ત સનાતન હિન્દુ સમાજ વ્યવસ્થા સમિતિ તરફ કરવામાં આવી છે. તો આપ જરૂર મોટી સંખ્યામાં જોડાઈ અને આ શોભાયાત્રાને આપણે સફળ બનાવીએ.